વાર્તાનું શીર્ષક છે જોઈ રહેવું. પપ્પા ફોન. નીચેથી અવાજ ઉછળ્યો. મહેશભાઈ લખતા હતા તે અટક્યા અને જવાબ આપ્યો, એ હા, મૂકી દે. પલંગ પરથી ઉતરીને મહેશભાઈ ટીવી પાસે આવ્યા અને બાજુના સ્ટેન્ડ પર મૂકેલો અવાજ ઉપાડ્યો. બોલો. હું પ્રવીણ. બોલો, આજે શું લખવાનું છે? અમેરિકી મંદી વિશે લખું? સારું, તું એને વિશે લખ, હું મોંઘવારી વિશે લખીશ. સારું. કંઈ નવું? બસ એ જ રોજનું. કેમ છે ઉમાને? બહુ સારું નહીં. હા, હવે સારું તો. પ્રવીણભાઈનો અવાજ નિશ્વાસ થઈ ગયો. મૂકું છું. સારું, મળીએ. મહેશભાઈએ રિસીવર મૂકી દીધું. મહેશભાઈ ફરી છાપાઓમાં ખોવાયા. એકાએક નજર પડી વોલ ક્લોક પર, સાડા નવ. મોડું થઈ ગયું બોલતા મહેશભાઈએ છાપા ફંગોળ્યા. ધોતિયું ઠીક કરતા દાદરો ઉતરી નીચે આવ્યા. રસોડું વટાવી ઉમાના રૂમમાં આવ્યા. ઉમા ઉમા હજી ઊંઘતી હતી. એકદમ ધ્રાસકો પડ્યો. કદાચ તરત જ શ્લોક હોઠે ઉભરી આવ્યો, ઓમ ક્લીમ ઓમ ક્લીમ કૃષ્ણાય ગોવિંદાય ગોપીજન વલ્લભાય સ્વાહા. તાપ લાગતો હોય તેમ ધોતિયું હલાવી ત્રણ વાર શ્લોક બોલ્યા. મનમાં પ્રાર્થના કરી, હે ભગવાન, મારી ઉમાને. ગળું ભરાઈ આવ્યું. કાલે જ ઉમાને ઘરે લઈ આવ્યા હતા. બે દિવસ પહેલા જ ગળામાંથી ફીડિંગ ટ્યુબ કાઢી લેવાઈ હતી ને છેક ચાર વાગે ડોક્ટરે કહ્યું હતું, લઈ જાઓ મહેશભાઈ, પણ કાચનું વાસણ છે, કંઈ કહેવાય નહીં. ટીપું પડે ને પાંખો ધ્રુજે તેમ મહેશભાઈ અંદર ને અંદર જ થરકી ગયા. ખબર જ નહોતી પડતી કે હૈયે દીવો બળે છે કે લોહી. મહેશભાઈને લાગ્યું કે રડી પડાશે. તેમણે મોઢું ફેરવી લીધું. ડોક્ટરે ઉમાને વ્હીલચેરમાં બેસાડી. નર્સ દરવાજા સુધી વ્હીલચેર લાવી. બે ત્રણ વોર્ડ બોયની મદદથી ઉમા એમ્બ્યુલન્સમાં મુકાઈ. મહેશભાઈ પાછળ પાછળ ચાલ્યા થોડું અને રિક્ષાવાળાને હાથ કર્યો. રિક્ષામાં બેઠા કે મોબાઈલ બોલ્યો. રિક્ષામાં બેઠા કે મોબાઈલ બોલ્યો, મેં જિંદગી કા સાથ નિભાતા. મહેશભાઈને રિંગટોન ખૂબ ગમતો હતો. જો કે એ તો જિંદગીનો સાથ નિભાવવા માંગતા હતા, પણ હલો, હું પ્રવીણ, બોલો, કેમ છે ઉમાને? રજા આપી છે, પણ રિક્ષાવાળાએ એકદમ પાછું વળીને જોયું ને મહેશભાઈ એકદમ આંસુ ગળી ગયા. તારી તબિયત તો સારી છે ને? મારી તબિયત તો મને યાદ જ નથી આવતી પ્રવીણભાઈ. હા ભાઈ, સીતા વખતે મારી પણ. સામેથી ડુસકું આવ્યું. પ્રવીણભાઈ, સાચવો પ્લીઝ. કંઈ સાચવવા જેવું હોય તો હું જાણું છું ભાભીનો ઘા તો હજી. ફોન કટ થઈ ગયો. મહેશભાઈએ જોયું કે ઉમા જાગી ગઈ હતી. તેના ફિક્કા પહેરા પીળા ચહેરા પર લકીર જેવું સ્મિત હતું. મહેશભાઈએ તેની સામે ખુરશી પર બેસીને ઉમાનો ઉમાનો ટાઢો હાથ પકડ્યો. સારું છે? ઉમાએ આંખોથી હા પાડી. બંને જાણતા હતા કે કોણ કેટલું સારું હતું. બંને કદાચ એ જ વિચારીને ઝાંખું હસ્યા. શું આપું તને? પાણી. મહેશભાઈએ પાણીની બોટલ ગ્લાસમાં ઠાલવી, તેમાં ચમચી નાખીને ઉમાને મોઢું ખોલવા કહ્યું. ઉમાએ કહ્યું, હું બેસીને પીશ. બેસાશે? હા. એટલું બોલતામાં તો તે અડધી બેઠી પણ થઈ ગઈ. તારી હિંમતને તો કેટલી દાદ દઉં કે. મહેશભાઈ છૂટે મોંએ રડી પડ્યા. ઉમા એકદમ પાતળું હસતી બેઠી થઈ ગઈ. હું નથી હારતી તો તમે કેમ? તારું દુઃખ નથી જોવાતું ઉમા. આ દુઃખમાંથી હું જ ઊભી થઈશ, જોજો. તમારે ખાતર પણ મારે. મહેશભાઈએ રડતા રડતા ઉમાનું કપાળ ચૂમી લીધું. મેં પીવા માટે પાણી માંગ્યું છે, આંસુ નથી માંગ્યા. હા હા, આપું છું. મહેશભાઈ મલક્યા. ઉમાને ગ્લાસ આપ્યો. તેણે સૂકા હોઠે પ્યાલો લગાડ્યો. એકદમ ઉબકો આવ્યો. મહેશભાઈએ બાજુમાં પડેલો નેપકિન આપ્યો. ઉમાએ મોં લૂછી બાજુમાં મૂક્યો. તને જ્યુસ આપું? ના, ચા પીવી છે. ભલે, મૂકું. તમને તકલીફ તો પડશે પણ.
ઉમાની આંખો ભરાઈ આવી. ગાંડી, મને ફ્રેક્ચર થયું ત્યારે તે ઓછું કર્યું છે કે એક કપ ચા મૂકવામાંથી એ જઈશ? પછી તો રોજનો ક્રમ થઈ પડ્યો. મહેશભાઈ સાડા છ એ ઉઠે, રૂમની બહાર નીકળી ઉમાના બેડ પાસે જાય. તે ઊંઘતી હોય. બહારના દરવાજા પર નજર નાખે, છાપું આવ્યું ન હોય અને મહેશભાઈ ગેસ પર પાણી મૂકે. મહેશભાઈનું ચોક્કસ માપ હતું. એક કપ દૂધ, દોઢ ચમચી ચા, અઢી ચમચી ખાંડ, આ બધું તપેલીમાં ભેગું કરી ઉપરથી પાંચ કપ પાણી બીજું રેડતા અને બરાબર હલાવી પછી ગરમ કરવા મૂકતા. પાણી ઉકળેલું હોય એટલે વાર ન લાગતી. પહેલો અડધો કપ ભરાતો ને પછી જે ચા હોય તે મહેશભાઈની. બંને કપ લઈને આગલા રૂમમાં આવતા, ટીપોય પર મૂકતા. ઉમાની ઊંઘ પૂરી ન થઈ હોય પણ ઉમા પર ઝૂકીને કાનમાં કહેતા, ગુડ મોર્નિંગ, ચા થઈ ગઈ છે. ઉમાના પોપચા માંડ હલતા, વહી બીડાઈ બીડાઈ જતા. હા, લઉં છું, તમે પીવા માંડો. મહેશભાઈ રાહ જોતા. બહાર આવી ગયેલું છાપું સળિયા વચ્ચેથી કાઢી લાવતા. છાપાનો ફડફડવાનો અવાજ થાય તે પહેલા ઉમાની આંખો ખુલી ગઈ હોય
ઉમાની આંખો.
ખુલી ગઈ હોય. મને સારું હતું ત્યાં સુધી તમને ચા મૂકવા નથી દીધી ને હવે એટલું જ લાગતું હોય તો બેઠી થઈ જાય ને. તું તો જાણે છે કે અહીંનો ગ્લાસ અહીં મૂકવામાં પણ મને તાવ ચડતો હતો, એટલે અત્યારે પણ આ ગમે છે એવું નથી. આ તો જીવ ઉપર આવીને જ ખબર છે. ઉમા કોરું હસતી. તમારા ફ્રેક્ચરવાળા હાથે પાણી ગરમ કરવા મૂકો છો તે હું બધું કરીશ, શરત એટલી કે તું નજર સામે હોય.
વાહ વાહ
તે હું ક્યાં જવાની હતી તે તો ખબર નથી, પણ મારા પહેલા તારે જવાનું નથી.
વાહ
એ કંઈ મારા હાથમાં છે કે તું ઈચ્છે છે કે હું આત્મહત્યા કરું? લવારો ન કરો. મેં તો સાંઈબાબાને કહી રાખ્યું છે કે પહેલા મહેશને બોલાવજો, મને વહેલી બોલાવશો તો એ રખડી પડશે.
વાહ વાહ
હા ઉમા. મહેશભાઈની આંખો ડબડબી જતી. તારા વગર હું રખડી જઈશ. જઈશ તો પહેલો હું. પપ્પા, પપ્પા. સંકેત નોકરીએ જવા નીચે ઉતરતો ને ટાપસી પૂરતો. એમ મરવાનું બી કોઈના હાથમાં નથી કે દીકરા, જીવવાનું એ ક્યાં કોઈના હાથમાં છે?
વાહ વાહ વાહ.
સંકેત હસતો હસતો કાર સ્ટાર્ટ કરતો.
કાર સ્ટાર્ટ કરતો. ઉપરથી ઋતા બાય કહેતી અને નીચે આવતી. તે પછી ઉમાનો દવાનો દોર શરૂ થતો. ઋતા અલ્ટ્રાસેટ, પેરાકોડ, મોર્ફિનની ગોળીઓના પતાકડા કાઢતી, ગરમ કરેલું દૂધ ગ્લાસમાં રેડતી અને પતાકડા પર ચીટકારેલી પટ્ટી પર લખેલા સમય પ્રમાણે ડોઝ તૈયાર કરતી. મમ્મી, સારું લાગે છે નહીં? ઋતા હસતી. ઉમા પણ હસતી, પણ બળતરાની ફરિયાદ તરત જ કરતી. મહેશભાઈ અંદર મહેશભાઈ અંદર ને અંદર શિયા વિના થઈ જતા. ઋતા ઉમાનું પાણી કાઢતી, બાથરૂમમાં બકેટ મૂકતી, ટુવાલ મૂકતી. મમ્મી, આજે ડ્રેસિંગ કરવું છે ને? ઉમા હકારમાં ઉમા હકારમાં ડોકું ધૂણાવતી. આ મારો પીઠ પરનો ફોડો મટે ને તો કાલથી હું દોડતી થઈ જાઉં. મટશે મટશે, એ તો માંદગી લાંબી ચાલી એટલે જરા વાર લાગે. પણ મહેશભાઈના શબ્દો ટાળા પડી જતા. હું જેમ જેમ સારી થવા મથું છું તેમ તેમ મારો સાંઈ તો મારી બરાબરની કસોટી કરે છે. કસોટી સોનાની થાય, કઈ પિત્તળની થવાની હતી? પણ ઉમાનો મૂડ બગડેલો જ રહેતો. કોઈ વાર તો રડી જતા બોલતી એ ખરી, ક્યાં તો બેઠી કર અથવા તો કાયમની સુવડાવી દે. બે વર્ષ થયા, હવે તો સારી થાઉં કે નહીં? આવેલી ઉલટીને રોકતા હોય તેમ મહેશભાઈ આંસુ રોકતા, પણ ક્યારેક તો ફૂટી જ પડતા. ખાસ તો ઉમાની ઉલટી બંધ ન થતી ઉમાની ઉલટી બંધ ન થતી હોય કે બળતરા ન ઘટતી હોય ત્યારે ઉમા એટલું બધું તરફડતી કે ક્યારેક તો મહેશભાઈને થતું હવે તો ત્યાં જ અપરાધ ભાવ ફૂફાડી ઉઠતો ને મનમાં ગણગણાટ થઈ ઉઠતો, ઓમ ક્લીમ કૃષ્ણાય ગોવિંદાય. આ મંત્રોચ્ચાર ઉમાની હાલત એકદમ નાજુક આ મંત્રોચ્ચાર ઉમાની હાલત એકદમ નાજુક થઈ ઉઠતી ત્યારે વધી પડતો. મનોમન ઈશ્વરને એટલું કોસતા કે આજ સુધી હું કોઈના લેવા દેવામાં નથી કે નથી કોઈના લેવામાં નથી કે નથી દેવામાં, તો ઉમાને જ કેમ? ઉમાએ મા બાપ વગરના ભાઈબંધુઓ મોટા કર્યા, ભણાવ્યા, ગણાવ્યા, પરણાવ્યા ને હવે જ્યારે સુખ માણવાનો દાડો આવ્યો ત્યારે જ મહેશભાઈ મનોમન ખૂબ કકળતા. ચશ્માના કાચને અડી ગયેલા આંસુ ધોતિયાથી સાફ કરતા. અત્યારે પણ તેઓ કાચ જ સાફ કરતા હતા, પણ તે પતે તે પહેલા મોબાઈલ રણક્યો. સ્ક્રીન પર ડોક્ટર ભણસાળીનું નામ ઝબક્યું. બોલો ડોક્ટર, તમે તમારા મિસિસને કહ્યું જ નથી કે તેમને કહેવાથી કોઈ લાભ છે?
લાભ તો નહીં, પણ પેશન્ટને અંધારામાં ન રખાય. મારે ત્યાં આવવું હોત તો હું તો જાણ કરી દઉં. એમ જાણ કરીને તો એને મરવા તરફ ધકેલવા જેવું જ. એ ખરું, પણ તમે નહીં કહો તો સારા થવાની ઈચ્છા વધુ તીવ્ર થશે, એ વધારે પીડાશે. તેમને એવું ન થવું જોઈએ કે વહેલી ખબર પડી હોત તો અમુક થઈ શક્યું હોત કે તમુક થઈ શક્યું હોત. સર, મેં એને બધું જ પૂછી જોયું છે, પણ તેની કોઈ ઈચ્છા જ નથી કે. ઓકે, વિચારી જુઓ તમે બધા, પણ મને લાગે છે કે સાહેબ, એ આજ સુધી એની ઈચ્છાની એક સાડી સુદ્ધા લાવી નથી. જે આપ્યું તે પહેર્યું ને ઉમંગથી પહેર્યું. એ બધું ખરું, પણ છેલ્લી ઘડીએ એવું ન થાય કે મહેશભાઈને એવી ફાળ પડી કે રાત્રે દીકરા વહુ ઘરમાં આવ્યા. મહેશભાઈ લખતા હતા તે અટક્યા. ચશ્મામાંથી ઊંચે જોયું. થોડી વાત કરવી છે. હા બોલ. જોયું તો તેની પાછળ દીકરી જમાઈ પણ હતા. આવો આવો, બેસો બધા. બધા મહેશભાઈના બેડ પર અને સામેની ખુરશીઓ પર ગોઠવાયા. પપ્પા, સંકેતનો અવાજ ઘસરકાયો. મમ્મીને સારું નથી, ખબર છે. એને જણાવવું જોઈએ કે નથી જણાવવું? જણાવીને કાલે મરતી હોય તો આજે જ મારવા જેવું થાય. મારે એને કંઈ નથી કહેવું. સારું, રૂતા બોલી, જેવી તમારી ઈચ્છા. પપ્પા, દીકરી બોલી, મમ્મી હવે વધારે નહીં કાઢે, એટલે એને કાઢી મૂકું? મહેશભાઈ રડી પડ્યા. એને એક પણ પળ વધુ જીવાડી શકાતી હોય તો તે માટે રાત દિવસ લોહી ફૂંકું છું ને તમે લોકો. એ મારી પણ માં છે પપ્પા, મને નહીં થતું હોય કે વધારે જીવે, પણ હવે જેટલું ખેંચશે તેટલું વધારે જ અસહ્ય થશે. આપણે જોઈ નથી શકતા તો તે કેમ વેઠતી હશે? તે કયા મોઢે એને કયા મોઢે એને કહું કે જા? ખરેખર તો એના પહેલા મારે જ કંઈ ના. પપ્પા, દીકરી દોડતી વળગી પડી. એવું ન બોલો, અમને ખૂબ જરૂર છે તમારી. સૌ રડ્યા. મહેશભાઈ ઉઠી પડ્યા. સાડા છ. બાથરૂમ ગયા અને ઉમાના રૂમમાં ધીમેથી પ્રવેશ્યા. ઊંઘતી હતી. બહાર વરસાદ પડતો હતો. વાછરડ અંદર આવતી હતી. મહેશભાઈએ બારી બંધ કરી. ટીવીની સ્વિચ ઓફ કરવાની રહી ગઈ હતી. મહેશભાઈએ સ્વિચ ઓફ કરી ને લાઇટ ચાલુ કરી. ઉમા પર અજવાળું પડતા તે ઊંઘમાં જ આંખો સંકોચતી રહી.
છાપું આવ્યું ન હતું. મહેશભાઈ રસોડામાં આવ્યા. ગેસ પર પાણી મૂક્યું. બંને કપ હાથમાં જ લઈને મહેશભાઈ ઉમાની પાસે આવ્યા. ટીપોય ખેંચી ને ઉપર કપ મૂક્યો. કપનો ખખડાટ થતાં જ ઉમા હાલતી. કપ મૂકીને મહેશભાઈ ઝૂક્યા ને હળવેથી કાનમાં કહ્યું, એ હુસ્ન જરા જાગ તુજે ઇશ્ક જગાએ. ઉમા જાગી, મલકાઈ બેઠી થઈ. તેનો આખો ગાઉન પથારી સાથે ચોંટી ગયો હતો. માંડ તે પીઠ પાછળ હાથ ફેરવતી બેઠી થઈ. પથારીની ચાદર લોહીથી લથબથ હતી. મહેશભાઈ કોકડું વળી ગયા. આટલું બધું લોહી? તને સારું તો છે ને? ઉમાએ ડોકું પાછળ ફેરવીને કહ્યું, હા, આજે લોહી ખૂબ નીકળ્યું છે. એ તો રોજનું છે. આજે આપણે ડૉક્ટરને બતાવવા જવાનું છે. નથી જવું. કેમ? એકની એક દવા ખાઈને કંટાળો આવે છે. બીજા કોઈ ડૉક્ટરને મળીએ? ના, હું હવે દુવાથી સારી થવા માંગુ છું. મતલબ આજે સાંઈબાબાના દર્શને જવું છે. જવાશે? હા. ત્યાં લેન્ડલાઇન ફોનની રિંગ વાગી. હલો, કાલે તારે આવવાનું છે? ઓ હા, ભાભીને વર્ષ થવાનું નહીં? હા, ગયા વર્ષે આ સમયે તેણે દેહ મૂકેલો અને અવાજ ભીનો થઈ ગયો. પ્રવીણભાઈ પ્લીઝ. હા ભાઈ, સ્વસ્થ જ છું. એ હતી ત્યારે કંઈ ધ્યાનમાં જ ન આવી અને હવે નથી તો તમારી સ્મૃતિમાં નથી એવું ક્યાં છે? તને જાણીને નવાઈ લાગશે કે તારી ભાભીને ગયા પછી એ લખોટીઓની જેમ ભેગી થઈ રહી છે મારામાં. સમજી શકું છું. અરે ગઈકાલે તો એવું થયું કે મારી જનોઈના ફોટાઓ જોયા તો તેમાં પણ એ મારી બાજુમાં ઉભેલી દેખાઈ. હોય નહીં, હોય નહીં શું? એ નથી ને ગમે ત્યાંથી આવી ચડે છે. હતી ત્યારે તો હરચૂત કરતો હતો ને હવે એ મને હર્ષેલતી મારામાં દાખલ પડી ગઈ છે. તમે નસીબદાર છો પ્રવીણભાઈ, ભાભી હતા જેવા કે કાલે તારે જમવા આવવાનું છે, ઉમાને લેતો આવજે. એ આવે તો મારી તો ના જ નથી ને? હા હા, એને સારું હોય તો લાવજે. ઘણા વખતથી એને જોઈ નથી ને મારી તબિયત પણ એટલી સારી નથી કે ત્યાં સુધી ખેંચાવું. સૌ સારું થશે, ચિંતા ન કરો. ને હવે આ ઉંમરે તો ભાભીનો પીછો છોડો હોય તો છોડું ને ભાઈ. ફોન કટ થઈ ગયો. રિસીવર મૂકીને ઉમા તરફ વળ્યા તો એ તો ફાટેલી આંખે રડતી હતી. એ એ એમ્બ્યુલન્સ! મેં બરાડા પાડ્યા. સંકેત, રૂતા! જીભ ઠોઠવાઈ. રૂતા, સંકેત, નીચે આવો. એકસો આઠ ડાયલ કર્યો.
આઈસીયુમાં મૂકી ઉમાને. જતી વખતે તેણે એ રીતે જોયું જાણે કહેતી હોય કે ચિંતા ન કરો, પાછી આવીશ. આઈસીયુનું બારણું બંધ થઈ ગયું. મહેશભાઈ એટલું ધડકતા હતા કે તેના થડકારા દૂરથી અનુભવાય. મહેશભાઈની હામ છૂટતી જતી હતી. હવે કદાચ ઉમા ને બબડ્યા, ઓમ ક્લીમ કૃષ્ણાય. ડોક્ટર ભણસાળી બહાર આવ્યા. મહેશભાઈ, કેમ છે ઉમાને? કેવું હોય, તમે તો જાણો છો. તો પણ ડોક્ટર, તમે કસર ન કરતા. જરા પણ એમ લાગે કે અમુક તમુક કરવાથી ચાન્સ છે તો. ડોક્ટરના બંને હાથ પકડીને મહેશભાઈ ધ્રુસકાઈ પડ્યા. ડોક્ટરે મહેશભાઈનો ખભો દબાવ્યો. હિંમત રાખો અને ઉપરવાળા પર. ડોક્ટર ગયા પછી પણ ઊંચી થયેલી આંગળી ક્યાંય સુધી મહેશભાઈને દેખાતી રહી. સંકેત સાંજે ઘરે આવ્યો. કેમ છે તારી મમ્મીને? નથી સારું પપ્પા. બોલતો સંકેત મહેશભાઈને વળગી પડ્યો. હિપકે ચડી ગયો. મહેશભાઈએ પાણી આપ્યું. તેમની આંખો પણ જળજળાઈ ઉઠી જળજળાઈ ઉઠી હતી, પણ હોઠ ભેરી રાખ્યા. પાણી પીને સંકેત સામેની ખુરશી પર બેઠો. પપ્પા, હવે તો મમ્મીને રજા આપો. મારા કહેવાથી રોકાઈ નથી જવાની ને ચાલી પણ નથી જવાની. લિસન પપ્પા, મમ્મી અત્યારે સપોર્ટિવ સિસ્ટમ પર છે, તો સિસ્ટમ ખસેડી લેવાય તો. તે ડોક્ટરને કહ્યું નહીં કે સિસ્ટમ ખસેડવાની નથી? પપ્પા પ્લીઝ, એને શાંતિથી. બાકીના શબ્દો ડૂબી ગયા. મહેશભાઈ તેને આશ્વસ્ત કરતા કરવા ઉઠ્યા ત્યાં જ રિંગ વાગી. હલો. અરે મહેશ, તારાથી મને ફોન પણ ના થાય. સોરી, એટલી ઉતાવળ હતી કે. કેમ છે ઉમાને? જરા પણ સારું નથી, જરા પણ સારું નથી પ્રવીણભાઈ, રડી દીધું. હિંમત ના હાર મહેશ, સૌ સારા વાના થશે. તારી ભાભી વખતે પણ આમ જ થયેલું, પણ એ તો બહાર આવી હતી આઈસીયુમાંથી. વર્ષ થયું આજે. તારી ભાભીની એટલી યાદ આવે છે કે ભાભીના ગયા પછી તમે તો એની આખી વસ્તી ઊભી કરી હોય તેવું લાગે છે. હા, એ ગઈ પણ એનો વસવાટ ન ગયો. શું કરવું? શાંતિ રાખો પ્રવીણભાઈ, જે થાય તે જોયા કરવા સિવાય આપણે શું કરી શકીએ તેમ છીએ. તારાથી આજે અવાશે કે? હા, તારી રાહ જોઈશ. ભલે, કહીને ફોન મૂકી દીધો મહેશભાઈએ. ફોન મૂકતા જ એક તણખો મહેશભાઈને એ પડ્યો કે પ્રવીણભાઈ નથી તેની વસ્તી ઊભી કરતા જતા હતા ને મહેશભાઈએ છે તેની બાદબાકી કરતા જવાની હતી, ને બંને દાખલામાં જવાબ શૂન્ય હતો.